સ્થાન અમારા બધાના દિલમાં છે, પંચલાઈ સાંઈધામના દિલમાં જેનું સ્થાન કહેવાય એવા લક્ષ્મણભાઈના ઘરે જ્યારે બધાને ભાવ અને શ્રદ્ધાથી આમંત્રણ આપીને બોલાવવામાં આવ્યા, એમને એક એવો વિચાર આવ્યો કે બધા ભક્તોને બોલાવીને મહાપ્રસાદ કરાવવું અને સદગુરુની સાંઈ કથા ન સત્સંગ. જો આખી કથા તો નથી, પણ ફક્ત ને ફક્ત આપણા માટે એક પોર એટલે કે ત્રણ કલાક, એમ એક દિવસના આઠ પોર, આઠ તારી ચોવીસ, તો ખાલી એક પોરનો સત્સંગ જે કરાવવાની લક્ષ્મણભાઈની ઈચ્છા થઈ અને આપણને દિલથી બધાને આમંત્રણ એમણે આપ્યા. અને અને જઠરાગ્નિ છે તો સંતો એમ કહે કે જ્યાં આપણે ભોજન લઈએ પ્રભુનું, એ ઘરે આપણને અન્ન મળે. તો અજામિલ ગમે એટલો પાપ પાપી હતો, પણ એમની ધર્મપત્નીએ એ ઋષિ મુનિઓને, એ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. એટલે ઋષિ મુનિઓએ એમ કહ્યું કે ભલે ગમે એટલા પાપીનું ઘર છે, પણ એણે આપણને પ્રસાદ ખવડાવ્યો છે, અન્ન ખવડાવ્યું છે, તો એનું કંઈક ને કંઈક કલ્યાણ થાય એવું આપી જ જવું જોઈએ. તો એ અજામિલના કુટુંબને એ ઋષિમુનિઓ નારાયણનું નામ આપી ગયેલા અને એ નારાયણના નામથી અજામિલનું પરમ કલ્યાણ થયેલું. તેમ આપણને બધાને ભાવ અને શ્રદ્ધાથી અહીંયા જ્યારે બોલાવ્યા છે, તો આ કુટુંબનું અને એમના પરિવારનું કંઈક ને કંઈક સર્વ પ્રકારે મંગલ થાય એ હેતુથી એ મંગલ મૂર્તિને, એ ગણપતિ દાદાને પહેલાં આપણે કથા પહેલાં યાદ કરી લઈએ અને એમને પણ અહીંયા સાક્ષાત વિરાજમાન કરીએ. તો એ ગણપતિ દાદાને આપણે બધા હાથ જોડીને શ્રદ્ધાથી પ્રાર્થના કરીએ.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન. તો સાક્ષાત સાંઈના સ્વરૂપમાં આવી છે. તો ગણપતિ જગવંદન,
ભવાની નંદન,
સિદ્ધિ સદન ગજ વદન વિનાયક,
સિદ્ધિ સદન ગજવદન વિનાયક,
કૃપા સિંધુ સુંદર સબલાયક,
કૃપા સિંધુ સુંદર સબલાય.